હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું જે અત્યારે વરસાદની મોસમમાં ખૂબ જ જરૂરી છે. જ્યારે ખૂબ જ માખી મચ્છરનો ઉપદ્રવ થઈ ગયો હોય અને રોગચાળો ફેલાણો હોય ત્યારે જો તમારે માખીને મચ્છરને ઘરમાંથી ભગાડવા હોય તો આ નુસ્ખો કરવાની ખાસ જરૂર છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયાને બનાવતા પહેલાં તમને ગમે તો લાઇક કરજો અને શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો ફ્રેન્ડ્સ બનાવીએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે માખી મચ્છરને ભગાડવા માટેનું એક તેલ બનાવવાનું છે અને તેલની આપણે વ્હાઈટ પેટાવશું એટલે એનાથી માછી માખીને મચ્છર બે ભાગી જશે. તો આપણે એક આ નુસ્ખો બનાવવાનો છે. તો એના માટે આપણે જુઓ, આ આપણે ફિનાઇલની ગોળી લીધી છે, ત્રણ ફિનાઇલની ગોળી છે. જુઓ, હું આમાં એડ કરું છું, ત્રણ ફિનાઇલ છે અને આ કપૂર જુઓ તમે, આ છ કપૂર છે, કપૂરની ગોટી છે, એને પણ આપણે ખોલીને આમાં નાખવાની છે. જુઓ, આવી રીતે આમ ખોલી અને આમાં એડ કરશું. આપણે જેટલી ફિનાઇલની ગોળી લઈ છીએ એનાથી ડબલ આપણે કપૂર લેવાનું છે. જો બધી જ આવી રીતે આમાં ખોલી લેશું. જો ફ્રેન્ડ્સ, આ બંને આમાં આપણે મિક્સ કરી લીધું છે. આમાં જ આપણે તેલ નાખીને ઉકાળવાનું છે, તો આપણે આમાં જ ખાંડી લેશું. તો દસ્તાની મદદથી આવી રીતે આમ ભાંગી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે બધું જ આમ ભાંગી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આનો એકદમ બારીક મેં ભૂકો કરી લીધો છે. દસ્તાથી ખાંડીને સરસ એવો ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, આ સરસવનું તેલ છે, માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને આ બસો એમએલની આપણે બોટલ છે. તો જુઓ, એમાં સો એમએલથી ઉપર છે આપણે અને અડધું વપરાઈ ગયું છે. તો આનું અડધું આપણે નાખીએ એટલે પચાસ એમએલ આપણે આમાં તેલ એડ કરશું. જો ફ્રેન્ડ્સ, આ પચાસ એમએલ આપણે તેલ એડ કરેલું છે અને સારી રીતે હલાવી લેશું આને. અને ફ્રેન્ડ્સ, આને આપણે ગેસ ઉપર પણ ઉકળવા મૂકશું, જેથી કરીને એક રસ સારું એવું એક રસ થઈ જાય. જુઓ ફ્રેન્ડ્સ, આને આપણે ગેસ ઉપર ઉકાળી લઈએ છીએ, જેથી કરીને બધું જ એકદમ બધું જ મિક્સ થઈ જાય તેલ સાથે અને સારું એવું મિક્સ થઈ જશે. તો આપણે ઉકાળવાનું કે એવી કાંઈ ખાસ જરૂર નથી, બસ આ ઓગળે એટલું જ આપણે કરવાનું છે. જો ઓગળી ગયું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને આને ઠંડુ થવા દેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ કપૂર અને ફિનાઇલની ગોળીને બધું જ સારી રીતે આમાં ઓગળી ગયું છે અને આપણું આ તેલ તૈયાર છે. અને હવે ફ્રેન્ડ્સ, આપણે આ ડુંગળીને ડુંગળીને આ ઉપરના ભાગ આપણે કાપી નાખવાનો છે. જુઓ આવી રીતે આમ, અને અહીંથી પણ આ પાછળનો ભાગ કાપવાનો છે.
જુઓ, આપણે આ કાપેલો છે ભાગ. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વચ્ચે અહીંથી આપણે આવી રીતે આમ કાઢી લેવાનું છે. જુઓ, હજી આપણે આમ કરશું. જુઓ, આ આપણે ઓલું કોળિયું છે ને, એવું કોળિયું બનાવવાનું દીવો પેટાવવા માટેનું. અને ડુંગળી જેમ જેમ ઓગળશે એમ ડુંગળીની સ્મેલ પણ જશે અને જેથી કરીને માખી અને મચ્છર આપણે એનો ઉપદ્રવ એમાં ઓછો થશે. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણે એક આ ડીશ લેવાની છે અને નીચે જો આ ડુંગળી સારી રીતે રહે એના માટે નીચે આપણે આ ઢાંકણું એક રાખેલું છે. તમે કોઈ પણ વસ્તુ એવી રીતે રાખી શકો છો અને એની ઉપર આ ડુંગળી મૂકવાની છે અને આવી રીતે વ્હાઈટ બનાવવાની છે. તમે રેગ્યુલર વ્હાઈટ બનાવો, જે આપણે ભગવાનના દીવાબત્તી કરતા હો તો એ પણ ચાલે. અને મેં આવી વ્હાઈટ બનાવી છે. અને જુઓ, આ તેલમાં તેલમાં જુઓ આવી રીતે આમ બોળી દેવાની છે. આખી પહેલાં ભીની કરી લેવાની છે અને આને વ્હાઈટને હરખાઈ આમાં રાખી દેશું આપણે ડુંગળીમાં. આપણે જેમ દિવાળીએ આપણે દીવા પેટાવતા હોય એ જ રીતે કરવાનું છે, બિલકુલ એ રીતે કરવાનું છે. અને હવે આ આપણે ઓઇલ એમાં નાખશું. આપણે દિવેલ પૂર્યું કહેવાય છે. જુઓ, આને આપણે દીવાને ચાલુ કરવાનો છે. અને જુઓ, આ તમે કપૂર અને ફિનાઇલની ગોળી અને ડુંગળી અને સરસવના તેલથી તમારા માખી મચ્છર ગમે એ હશે ને બધું જ ઘરમાંથી નીકળી જશે. તમારે બારી બારણા ખુલ્લા રાખી દેવાના છે અને આવી રીતે આમ પેટાવવાનું છે. જો વરસાદમાં ખૂબ જ રોગચાળો હોય અને માખી મચ્છરનો ઉપદ્રવ ખૂબ જ હોય તો ફ્રેન્ડ્સ, તમારે આ નુસ્ખો કર્યા જેવો છે. આનાથી તમારા માખી મચ્છર બધા જ નીકળી જશે બહાર અને બારી બારણા બધા જ ખુલ્લા રાખી દેવાના છે, જેથી કરીને બધા જ ત્યાંથી ભાગી જાય. તો ફ્રેન્ડ્સ જુઓ, આ તમને કેવો લાગ્યો મારો નુસ્ખો? અને ફ્રેન્ડ્સ જુઓ, આ વધારાનું તેલ મેં આમાં ભરી લીધું છે. એટલે જ્યારે પણ આપણે કરવાનો હોય દીવો ત્યારે આવી રીતે આમ અને ડુંગળીમાં જ કરવાનો છે ફ્રેન્ડ્સ. એટલે ડુંગળીની સ્મેલ પણ આવશે અને ફિનાઇલ ને બધું એ બધી જ સ્મેલ આવશે ને એટલે તમારા માખી મચ્છર છૂ મંતર થઈ જશે, ફટાફટ બહાર નીકળી જશે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.